આ મારી લેબડાની દીપો આ.
બાપા ના છે પેલા કૂતરાએ તો કુમતારજીને કહેવું, કાકા પત્રીને કેવું મોન્યું હોત ને મેં તો બહુ સારું હતું. એ કરે ઓફી ઓફીના પોણી વાળા હતી, આ ટોટો ખાલી કરવાનો લ્યો. અલ્યા જાનવર વાવરતું થયો હતો.
શું બોલ બોલ કરો હો?
તમે વાપરી ગયા?
હા, શું વાપર કરો હો?
તમે નહીં કહેતો તો તમે નહીં કહેતો.
તાણ.
એટલે હું આવતો હતો ને તે કાકે પત્રીજે કીધું કે કૂતરો કઈ કાણો થયો હોય.
હા, વિયણી છે.
લ્યા પૂડે તમે શું વાત કરો હો?
તાન
કૂતરો થોડી છે વિયાતો હશે તાણે.
એવું મુકુ કૂતરો કૂતરો કરે, મુકુ વિયણી છે.
હા હેડો, એ તો સો કૂતરો તો ના વિયાય, પણ તમે કેટલા હેડે હો?
હા, આ બાબુજીની ખબર કાઢવા જવું રો.
બાબુજીની ખબર કાઢવા જો પછી પેલા કુમતારજીની ખબર કાઢવા જો?
અલ્યા પુડો, બાબુજીની ખબર કાઢવા જવું.
મને લગી રે તમારા પર ભરોસો નહીં લો.
ચમ?
કેમ કે તમે બે કુમતારજી બે ભેગા થો ને એટલે ભૂંડીની ગોર ચોય બે જણા આરોટતા હોય.
હવે હમણાં તો 2-3 મહિના થયા બંધ કરી.
મને નહીં લગી રે બિલકુલ મનાતી. હેડજો, મારે તમારા હંગાથ આબુ હેડો.
તમે તો એવું ધારતા હશો ને કે કૂતરાની પૂંછડી વાકીને વાકી જ રે.
એ તો નવાઈ જ નહીં, જેવું દેખાતું એવું અમે કહીએ. એટલે એમને એમ નહીં કહેતો, તમારા મોઢે જ નહીં કરે નહીં કહેતો કોઈ જાનવર જેવા હો તમે.
કોક દાડો તો સીધી થાય.
હાલે હેડો, હસવા નહીં સીધી કરવી, મારે તમારા હંગાથ આબુ હોય.
અમાર શું તમારું કામ પડી રહે? હેડો તમતાર.
જેમ કે પેલા કુમતારજી હમણાં છોડ્યો હો દારૂ.
અમાર શું તમારું કામ પડી રહે? અમે તો હેડો તમતાર, હેડો.
આ તો મારે કોમ ફેથી એ થાય, તમે તાર હેડજો.
જો પડતા નહીં.
હા એ તો નહીં પડું, અમે તોરી તોરી ના આવી રહ્યો, પેલો કૂતરું વહે પડતું તે.
નકરું ગારા જેવું કરીને મેલ્યું.
એ તો ગારા જેવું થવું પડે તાણે બધું. તો કૂતરા તો બચ્યો હું, હમણાં દવાખાનામાં પડ્યો હોત બોલો.
કઈડી હોત તો સારું હતું.
અરે ડુંટી કોરીમાં તો હાથ ઇન્જેક્શન લેવા પડત મારે.
કઈડી હોત તો અમે શીરો ભારો.
એટલે તમે તો કેવી વાત કરો હો?
શું
તાણે શીરો તમે ખાવાની વાત કરો, હું શું કામ મારું? મારા મારા દુશ્મન ને.
એટલે માર કઈડે એટલે શીરો ખવડાવે એટલે.
હા એટલે તમારા મનમાં કે મરી જાય મારા કુમતાજી બેન જલસા કરતા ફાવે ને દારૂ પીતે. કેમ કે તમારા મનમાં કે આ છે 14 છે ને બહુ વાર રાખે છે.
એટલે હળો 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 હેડો.
લ્યો હેડજો.
હા, અરે એમ નહીં બોલે રે. અરે તું પકડ બહુ, તું પકડજે. લ્યો પકડ. બોલ છે આ ખજાનો અમારો લે.
તમારો પૈસા અમે નહીં લીધો.
લીધો લીધો ના પાડો ને. એટલે પકડ લાજી મારા પાસે ધોકો લે, ધોકો લે, ધોકો લાવી ગોતી હારો એકી ફેરાવાનું ભૂડું ફોડી નાખ.
અલ્યા ખજાનો લેના લઈ ગયો ને શું બીજાનો મહી નાખો?
તારો છોકરો લઈ ગયો. અરે અરે લ્યો, તું પૂરા ધોકા લઈને આવ્યો. દે એને નહીં આપવાને.
લ્યો તમે દો.
એટલે પપ્પા કરવાને કે બધું દેવા ચમ ના દેવા વાત કરી.
માર ના દેવાય. તમે દો.
બોલ લે, બોલ ચો બોલ બોલ બોલ
હું મારા બેટું હમણાં દેખી કે મારે કોક કરવું પડશે, નક બચા નક મારે બેટા મારી મારું હાય કોઈ નાખશે.
બોલ બોલ. ચા એટલે ભદ્રા તું આમ ભાડે તું ને કોણ છોકરો લઈ ગયો?
મારો કાકા મારો. ઓ હીરો હતો.
અલ્યા તું કોઈ બીજા ના મરાય.
મારો ને તમે.
અલ્યા મેં નહીં લીધો લ્યા.
અરે અરે તો જો લઈ ગયો
અલ્યા મુશી ચૂકું લઈ ગયો. હા, મો ખજાનો ભારે જ નહીં.
તાર છોકરો લઈને તારા જોડે આવ્યો. વાંધો નહીં પાવ, વાંધો નહીં, વાંધો નહીં. આ તો પગ ભાઈ નાખું ને ભત્રીજા, મારો શું મોંધો જ નહીં લ્યા તો
હા,
પૈસા મેં લીધો નહીં તો મને તઈ મહી નાખશે તો હું જઈ લ્યા મારે.
તે છોકરો લઈ ગયો ચોય મોને. એ છોકરો લઈ ગયો
ઓણે.
મોન છે. ગળું દબાવો ના છે મોને.
અલ્યા ગોડા ગાડું દબાય પછી ખજાના દા ચોય લાય ખજાના તું.
એ તો મોને એટલે મિલ દેવાનું.
ઓણે તો ભત્રીજા કોઈ બોલતો નહીં લ્યા.
શી ખબર વધારે તો નહીં દબાયું.
હે બોલ ના બોલ બોલ બોલ. ભત્રીજા પતી ગયું,
વધારે દબાઈ ગયું.
તો નકલા ઢગલા ઢગલા કરીને મેલે.
એટલે અત્યારે સીઝન છે પાણી પાવાની, એટલે ટોટાના ઢગલા જ હોય તાણે.
એવું નહીં?
દબાઈ ગયું.
મને લાગે પતી ગયું આર્યું. બોલે આનું ઈ ઈ કઈ તો મને આ રીતે ઈ કરે મને નહીં ગમતું. ઈ તો બોલ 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 બોલ. અલ્યા ઈ શું કરે? મને ભત્રીજા રીસ તારી બરોબર નહીં ના મને માતા ભોડું ભૂઈ નહીં શું લેવાનું હું હાલે હું તો બોડા અંદર
દો.
બોલ.
હા,
આ બોલતું નહીં સાહેબ.
શિખર કંઠ અંદર જતો જ નહીં રહ્યો.
એકલો તો લબર તો કરવા પાઈ જા મોટા પાછો ચાલે.
ઊંધો
હા, શું થયું?
અલ્યા વિક્રમસિંહ, પેલા બાબુજી કોક મારતું નહીં?
હા, ઓય લ્યા, એ ભરો ભરો ભરો.
અલ્યા મેલો મેલો, અલ્યા અમે યાર થોડો થોડો.
તું ટોકા પાડા હે.
શું
પેલો ચિયો આવે હે.
અલ્યા તો સોમો પોપટો
લ્યો લ્યો હડો.
લે પછા લે આ તો પાઈક લઈ ગયા. અલ્યા ભત્રીજા
દોડો નકા મર્યા.
મારા ઓછા દોડી ગયા દેવ દે.
અલ્યા બાબુ, હા આ બકરી કેમ રે કાઢો?
શું થયું?
તો જબ્બર મારો હે.
શું થયું?
આ તો બકરી ગોર બોલે હે.
આ તો હું કરે હે?
હવે શું છે?
હવે શું થયું છે? શું હોય?
એટલે કોકને માર્યા જબરકારી કોણ હશે હવે?
ભાઈ પડી દઈ ગયો ને.
પડી જવાય ને મોય તો આપણે ઊંધા કઈને ઓમ ખંખેરે ને એટલે બાય ના આવે એટલે ઠકણે આવે બોલે.
હા,
ચમ આમાં કોક કરીને પેલા મારવા વાર કોણ તે કરવું પડશે ને.
ઊંધા કરો, ઓ ઊંધા કરો.
ઊંધા કરો. અલ્યા પણ અલ્યા આ રિયાસ કેવો માનતો જ નહીં.
એટલે હાલ નીકળી જાય.
ઊંધા કરો નું અમને. અલ્યા જોજે
અરે હું કર્યું, હું થયું?
એ વાત કહું, આ પેલા મારીને જતા રહ્યા.
હા,
આ મગજની વાજી તો ફરી જ નહીં છે પેલા પાલું.
વારી નહીં ગયું. એને હું કર્યું, હું થયું? એ કે હું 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 જતું રહ્યું હે.
એટલે ઓહે માર્યા.
ઓય,
અલ્યા તારી, અલ્યા પણ મને હું કામ મારે? અલ્યા ઓને
અરે એ તમે શું મરેલા મારો હો?
અલ્યા પણ જોજો
એ એમ કે હે મને માર્યો અને દબાયું તે મય જતો રહ્યો.
કરજો, ઊંધા કરજો અમને.
હાલો લ્યો, પકડો પકડો.
ઓને કાઢીએ.
આયો આયો બાર. હા, એટલે ખબરા કરો.
હા ઠકાણે આવ્યો.
આયો એટલે ઓકા કરો.
ઓકે કરો હજુ.
ઓય ઓ ને આમ નેકરે બાર. આમ દ્યો દ્યો બૈરામ દ્યો દ્યો દ્યો. આયો બાર, દ્યો દ્યો.
આયો કર ખોટો ભાઈ. લ્યા વન તો
મારા ઓછા પેલા તો ઓછા ભાઈ ગયા તો ઇત્તે ઓછા ભાઈ પણ બોલું નહીં.
ન્યા કરતો નહીં. હવે શું કરશું? પાણી પાઓ એમ કરો.
હા એમ કરો, તમે લઈ આવજો કોગરા કરાવીએ.
હા, ઓ પાડો, હું લેતા આવું.
હા લેતા.
હા, પાણી લેતા આવું હાલે જ.
હવે તમે તમારી વાતમાં જ મને ખબર પડતી. પેલા પાલું રે મને તો લાગે તમારે ફરી જ ગયું હે. પાઈન તો નહીં માર્યા ને? હા તા વિક્રમસિંહ આવતા હતા ને કે હા હા
લે લાવે પેલી સાપડી હીન,
કરકુલિયો આવી તો કરકુલિયો.
પેલી સાપડી લાવે. લ્યો, કોકરા કરો,
હા લેજો કોગરા કરજો, કોગરા ઠેકાણે આવે તો.
કોકરા કરો. આવે તો બહાર. તમે શું કરો?
અલ્યા
વાય નહીં પાડવાનો. પાડો.
અલા એ કાગડો છે બોલે હે બાબુજી, તમારે બોલવાનું હે.
હા. અલ્યા, આ ઓને માણસના કંઠના બદલે કાગડાનો કંઠ આવી ગયો.
અલા એવું વાતું છે.
અને તાણે કા કર્યું ને
ઈ તો થોડોક બહાર આવે ને એટલે થોડીક ઈકારી આવી ઓય.
એમ ફેર કોકરો કરજો,
ફેર કરજો.
પડી ના જાય.
ઓપરેશન કરાવવું પડશે હવે.
નક્કી
ઓપરેશન કરાવવું પડે.
એ સેવાય મેં નહીં પડે.
ચા ઈ તો વીઘો વેચી મારશું.
એની ચિંતા શું કરો તમે?
હેડો, ઓપરેશન તો કરાવવું જ પડે.
એટલે હેડજો, અમે તમને હાજા કરી નાખીએ.
હેડો હેડો, હાજર થઈ જાઓ હાલ જ.
શું બીજું શું? હા, પાણી પૈસાની ચિંતા નહીં કરવાની હો.
હેડો, ચિંતા ના કરશો તમ તાર. અમે ઘરે ભાગશું તમારા ખેતર મેં.
હા.
હો.
આ મારું આરડી ઓફિશિયલ. હા.